નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, જાણીએ આજના જામખંભાળિયા માર્કેટ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો, આજે કોબી પચીસ રૂપિયાથી લઈ અને ત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી ફુલાવર સાઠ રૂપિયાથી લઈ અને સારો ફુલાવર પાંસઠ સિત્તેર રૂપિયા કિલો સુધી વેચાણો છે. ત્યાંથી ભીંડા સિત્તેર રૂપિયાથી લઈને સારા ભીંડા એંસી પચાસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ગુવાર સો રૂપિયાથી લઈ અને એકસો દસ એકસો વીસ રૂપિયા કિલો સુધી વેચાણો છે. ત્યાંથી ગલકામાં તેજી છે, ત્રીસ રૂપિયાથી લઈને સારા ગલકા પાંત્રીસ ચાલીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. કારેલા પચાસ રૂપિયાથી લઈ અને સારા કારેલા પંચાવન સાઠ રૂપિયા કિલો સુધી વેચાણા છે. મરચાં જાડામાં તેજી છે, સાઠ રૂપિયાથી લઈ અને સારા મરચાં સિત્તેર રૂપિયા કિલો સુધી વેચાણા છે. મરચાં ઝીણામાં તેજી છે, પંચાવન રૂપિયાથી લઈ અને સારા મરચાં પાંસઠ રૂપિયા કિલો સુધી વેચાણા છે. દૂધી વીસ રૂપિયાથી લઈ અને પચીસ સિત્તાવીસ રૂપિયા કિલો સુધી વેચાણે છે. લીલા ચોરા એકસો ચાલીસ રૂપિયાથી લઈ અને એકસો સાઠ રૂપિયા કિલો સુધી વેચાણા છે. રીંગણા વીસ રૂપિયાથી લઈ અને સારા રીંગણા પાંત્રીસ ચાલીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ગોટી રીંગણા વીસ રૂપિયાથી લઈ અને સારા રીંગણા પચીસ ત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ટમેટા બત્રીસ રૂપિયાથી લઈ અને સારા ટમેટા પાંત્રીસ સાડત્રીસ રૂપિયા સુધી વેચાણા છે. ત્યાંથી ધાણા એકસો વીસ રૂપિયાથી લઈ અને એકસો પચાસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી બટેકા પચાસ કિલાની ગુણી બારસો રૂપિયાથી લઈ અને પંદરસો રૂપિયા સુધી વેચાણ છે. સૂકી ડુંગળી ચાલીસ કિલાની પેસ્ટ છે, નવસો રૂપિયાથી લઈ અને અગિયારસો અગિયારસો પચાસ રૂપિયા સુધી વેચાણ છે. આદુ એકસો ત્રીસ રૂપિયાથી લઈ અને એકસો ચાલીસ રૂપિયા કિલો વેચાણો છે. લીંબુ નેવું રૂપિયાથી લઈ અને સો રૂપિયા કિલો સુધી વેચાણ છે. તો મિત્રો, આવીને આવી અપડેટ જોવા માટે આપણી ચેનલ Jagdish Chopdaને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.